સમન્વય થિયેટર પ્રસ્તુત ગુજરાતી નાટક બાપુજીની છેલ્લી ઈચ્છા આપણા મલકની માટીની સુગંધ રેલાવતું અને હસતું હસાવતું અસલ ગુજરાતી નાટક છે મરણ પથારી પડેલા વૃદ્ધ પિતાની છેલ્લી ઈચ્છા પૂરી કરવા માટે પરિવારના તમામ સભ્યો તેની પત્ની ત્રણ પુત્રો અને બે પુત્ર વધુ પોતા પોતીઓ બહેન બનેવી પંડિત મિત્ર બધા જ ઉપસ્થિત રહે છે બાપુજીની એક પછી એક અંતિમ ઈચ્છાની રજૂઆત થાય છે એક પરિવાર સાથે અવશ્યથી માણવા જેવું નાટક સટાચર અને હાસ્ય થી ભરપૂર છે નાટકનું લેખન દિગ્દર્શન રવિ ઉગ્રેજીયા એ કર્યું છે સહલેખન પૃથ્વી પાટિલ સહ દિગ્દર્શન વ્યાસ ધ્રુમિત ચૌહાણ રીધમ શાહ પૃથ્વી પાટિલ દેવાંગ નાયક અક્ષર બારોટ મનીષસિંહ રાઠોડ તથા પૂનમ મેવાડા જોવા મળે છે ફરી ફરી જોવાની ઈચ્છા થાય તેવું સંગીતમય કોમેડી અને ભરપૂર વ્યંગ સાથેનું નાટક એટલે બાપુ চিনি ঠেলে ইচ্ছা

છોટા સંબંધો આનંદ કરવા પડે અને આખી નાખ ભેગી કરીને એને જમાડવું પડે એને કહેવાય ખબર નહી આ મરણ સૈયા એ પૂરેલા દાદા ના અંતર કઈ કિસ્સા બાકી રહી છે બાપુજી ના પાત્ર માં દિવાંગ નાયક